વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની દેશભરમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં મેગા વેક્સિનેશન ડ્રાઈવ યોજવામાં આવી છે, જે અંતર્ગત બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બોલબાલાધામ લક્ષ્મીવાડી ખાતે સિનિયર સિટીઝન કાર્યકર્તાઓ તેમજ આસપાસના વિસ્તારમાં રહેતા લોકો માટે વેક્સિનેશન કેમ્પ યોજાયો હતો. તેમજ કુપોષિત બાળકો સુપોષણયુક્ત બને તે માટે સ્લમ અને ઝૂંપડપટ્ટી વિસ્તારમાં કઠોળનું વિતરણ કરવામાં આવશે તેમ બોલબાલા ટ્રસ્ટના જયેશભાઈ ઉપાધ્યાયે જણાવ્યું હતું.
રાજકોટના નહીં, ગુજરાતના નહીં, પરંતુ ભારતના પ્રધાન સેવક માનનીય નરેન્દ્રભાઈ મોદીનો આજે જન્મદિવસ છે, ત્યારે આવા એવા એક વિરલ પુરુષ પાછળ વિરલ પુરુષને જન્મદિવસ નિમિત્તે એક સત્કાર્યનું બોલબાલા ટ્રસ્ટે નક્કી કર્યું છે કે અત્યારે કોરોનાની સામે લડત લડવા માટે સૌથી મોટું હથિયાર હોય તો વેક્સિન. રાજકોટ મહાનગરપાલિકાના સથવારે આરોગ્ય ખાતાની અલગ અલગ ટીમો દ્વારા જે વેક્સિન થઈ રહ્યું છે તે પૈકી બોલબાલા ટ્રસ્ટ ખાતે પણ વડીલો અને ખાસ કરી યુવાનોનો જે કાર્યક્રમ થઈ રહ્યું છે એના માટે વેક્સિનનો કાર્યક્રમ તેમજ સુપોષણયુક્ત આહારનું પણ આજે વિતરણ બોલબાલા ટ્રસ્ટ દ્વારા જે કુપોષિત બાળકો છે એના માટે ખાસ જઈ અલગ અલગ સ્લમ વિસ્તારોમાં જઈ ફણગાવેલા મગ અને ચણા જેવું વિતરણ પણ બોલબાલા ટ્રસ્ટે કર્યું છે. આમ બોલબાલા ટ્રસ્ટે આજે ભગવાન શિવની મહાઆરતી અને દીપમાળા પણ આજે સાહેબના દીર્ઘાયુષ્ય માટે પણ અમે નક્કી કરી છે અને બોલબાલા ટ્રસ્ટે એકથી એક ચડેવા કાર્યક્રમો કરી એક સેવાકીય કામ કરી અને મોદી સાહેબનો જન્મદિવસ ઉજવવાનો સેવા દિન તરીકે ઉજવવો એવું ટ્રસ્ટે નક્કી કર્યું છે. રાજકોટમાં એક અનોખો ચિલ્લો, અનોખો ચિતરવાનો એક બોલબાલા ટ્રસ્ટનો પ્રયાસ રહ્યો છે કે આજે બોલબાલા ટ્રસ્ટ દ્વારા જે કાંઈ કામ થઈ રહ્યું છે તેમાં ભગવાન ભોળાનાથ અમને સપોર્ટ કરે અને ભગવાન ભોળાનાથ માનનીય પ્રધાન સેવક નરેન્દ્રભાઈ મોદીને દીર્ઘાયુષ માટે પણ પ્રાર્થના કરે. ખાસ જ્યારે પ્રધાન સેવક નાના નાના બાળકોની ચિંતા કરતા હોય, જેમ પૂર્વ મુખ્યમંત્રી સંવેદનશીલ મુખ્યમંત્રી હતા, તેમ લોકોને પણ અપીલ કરું છું કે આવા પ્રધાન સેવક નરેન્દ્રભાઈના જન્મદિવસની ઉજવણી ખરા અર્થમાં સેવા દ્વારા થાય એ મારો મેસેજ છે. જે સેવા જેનાથી સેવા.